સુરતના ગોડાદરા વિસ્તારમાં દૂષિત પાણીને લઈ અને ચાળીસ લોકો બીમાર પડ્યા છે, જ્યારે ગંદા પાણીથી એક વ્યક્તિનું મોત થયું હોવાની પણ આશંકા છે. ગોડાદરાની મહારાણા પ્રતાપ સોસાયટીના પચીસ જેટલા ઘરોમાં ગંદુ પાણી પહોંચ્યું હતું, જેમાં એક જ સોસાયટીના ચાળીસ જેટલા લોકો બીમાર પડ્યા છે અને એક યુવાનનું શંકાસ્પદ મોત થતા આખરે આરોગ્ય વિભાગ દોડતું થયું છે. તેમજ દરેક ઘરમાં પાણી ખાલી કરાવ્યા અને ઝાડા ઉલટીથી બચવા શું કરવું તેના તેના બેનર્સ પણ લગાવી દીધા છે. સોસાયટીની બહાર મહાનગરપાલિકાની એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. સાથે સ્થાનિક ધારાસભ્ય પણ સોસાયટીની મુલાકાતે પહોંચ્યા હતા. તો વધુ એક વખત બીમાર પાણીના કારણે લોકો બીમાર પડી રહ્યા છે તે બાબત સામે આવી છે. સુરતના ગોડાદરી વિસ્તારમાં ગંદા પાણીના કારણે ચાળીસ લોકો બીમાર પડ્યા છે. સુરતનો ગોડાદરા વિસ્તાર કે જ્યાં દૂષિત પાણીની ફરિયાદ હતી અને તેને લઈ અને ચાળીસ જેટલા લોકો બીમાર પડ્યા છે અને ગંદા પાણીથી એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું છે. તો આ સાથે ગોડાદરાની મહારાણા પ્રતાપ સોસાયટીના પચીસ જેટલા ઘરોમાં ગંદુ પાણી આવી રહ્યું છે, જેમાં સોસાયટીના જે ચાળીસ જેટલા જે લોકો છે તે બીમાર પડ્યા હોવાનું સામે આવ્યું છે. એક સાથે ચાળીસ જેટલા લોકો બીમાર પડતા તંત્ર દોડતું થયું હતું અને આ બધામાં એક વ્યક્તિનું મોત થતા સોસાયટીના રહીશોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. હવે તંત્ર દ્વારા તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ જ્યારે આટલી ગંભીર ઘટના બની જાય છે ત્યારે જ પછી મોડે મોડે આખરે તંત્ર શા માટે જાગે છે? અત્યારે હાલ સોસાયટીની બહાર એકસો આઠ એમ્બ્યુલન્સ પણ તૈનાત રાખવામાં આવી છે કે જેથી કરી સોસાયટીના કોઈ રહીશોની તબિયત વધારે બગડે તો તાત્કાલિકપણે તેમને હોસ્પિટલ ખસેડી શકાય. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, સુરતની મહારાણા પ્રતાપ સોસાયટી કે જ્યાં ગંદા પાણીના કારણે ચાળીસ લોકો બીમાર પડ્યા છે, શું છે વિગત?
બિલકુલ, તે ચોક્કસપણે Surat મહાનગરપાલિકાના બેદરકારીના કારણે એક યુવકનું મોત થયું છે. પરિવાર આક્ષેપ કરી રહ્યો છે કે ગંદુ પાણી આવતું હતું, અનેક વખત ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ તેનો નિકાલ ન આવતા આખરે પરિવાર અત્યારે પરિવારની વચ્ચે યુવાન નથી રહ્યો. અત્યારે Surat મહાનગરપાલિકા દ્વારા એક બોર્ડ પણ મારી દેવામાં આવ્યું છે કે ઝાડા અને ઉલટીથી કઈ રીતના બચવું તે એક સૂચન જે છે તે કરવામાં આવ્યું છે. પરંતુ ચોક્કસપણે કહી શકાય, જ્યારે એક યુવાનનું મોત થયું છે અને ત્રીસ થી ચાલીસ જેટલા લોકો જ્યારે સારવાર હેઠળ હોસ્પિટલ હોય ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે અને તેને લઈને અત્યારે પરિવારજનો આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. કઈ રીતનો બનાવ બન્યો હતો અને કેટલી વખત કમ્પ્લેન કરી હતી, શું તમારા જે સંબંધી હતા જેનું મોત થયું છે, કોણ હતું એ?
એ મારી સોસાયટીનો સભ્ય હતો. હું સોસાયટી પ્રમુખ છું અને આ અમે કમ્પ્લેનો આપી હતી ઓનલાઈન પંદર દિવસ પહેલાં, પણ આનો કોઈ નિકાલ અમને મળ્યો નહીં ને છેલ્લે અમારે એક બલિદાન આપવું પડ્યું, સોસાયટીનો યુવા ગુમાવવો પડ્યો અમારે.
અને પાણીની દૂષ પાણી આવે છે. આજ તમે પરિસ્થિતિ જોઈ શકો છો, હજુ બી પાણીની એટલું ખરાબ આવી રહ્યું છે. અને પ્રશાસનને ખાલી ટીકરીઓ આપી જાય છે, ઓરેસ આપી જાય છે, પણ એનાથી અમને નિકાલ જોઈએ પાણીનો. આ ખરાબ આવવાનું પાણી વાસ મારવાનું એ નિકાલ જોઈએ અમને, કારણ કે રોજ અમારે એક બે એક બે લાખવા પડે. રીતના ચાલીસ થી પિસ્તાલીસ લોકો આઈસીયુમાં બેડ કર્યા છે.
કેટલી વખત તમે Surat મહાનગરપાલિકામાં ફરિયાદ કરી હતી અને ત્યાંથી જવાબ શું આપવામાં આવતો?
જવાબ અમને કોઈ મળતો નહીં હતો. ફરિયાદ આ યુવાઓ દ્વારા કરવામાં આવતી હતી ઓનલાઈન, પણ અમને જવાબ મળતો નહીં હતો, એની કોઈ કાર્યવાહી પણ થતી નહીં હતી.
અહીંના સ્થાનિક લોકો દ્વારા જે રીતના ફરિયાદ કરવામાં આવી હતી, તમે કેટલી વખત ફરિયાદ કરી હતી અને શું કહેશો, ત્યાંથી શું જવાબ આપવામાં આવ્યો છે? બતાવજો ફરિયાદ કઈ રીતે.
મેં બે ત્રણ વાર કમ્પ્લેન કરેલી, એટલે જે સબૂત છે, બે ત્રણ વાર કમ્પ્લેન કરેલી. એમાં શું છે કે આ લોકો કમ્પ્લેન કરે ને રિપ્લાય નહીં આપે. રિપ્લાય આપવો જોઈએ કે આપણે સોલ્વ. હવે શું છે, ડેટ થઈ ને એના પછી આ બેનર લાગે, આ લાગે, પછી આ પાવડર લાખવા, ઝાડુ વાળા આવી જાય, બધા આવી જાય. જેના પહેલા આવી જાય તો કેટલા જણ બચી જશે એમાંથી? હે, આઈસીયુમાં ભરતી ચાલીસ પિસ્તાલીસ જણ આઈસીયુમાં આઈસીયુમાં ભરતી રહેલા છે. હે, અડધા તો જનરલમાં આવ્યા છે હમણાં. અને પાણી આવે કેટલું ખરાબ. હવે ટેન્કરનું પાણી આવે, એ પહેલા દિવસે પાણી હારી આવ્યું, બીજી દાડે પાણી આવ્યું, એ મેં ઉપર ચડીને જોયું, પાણી એકદમ આખું ખરાબ પાણી હતું. એ પાણી ખરાબ આવે આપે કે અમે પોઝિટિવ પાણી આપે છે, દવા નાખીને ઓકે કરીને પાણી આપે. હવે સારું તો કરો તો દવા નાખીને રોજ પાણી ચેક લઈ જાય છે ચેકિંગ કરવા, એનું કારણ હોય બધું.
તમે કેટલી વખત ઓનલાઈન કમ્પ્લેન કરી હતી મોબાઈલ દ્વારા?
મેં બે ત્રણ વાર કમ્પ્લેન કરેલી. પછી બીજી એક મારા આ લોકો સોસાયટીવાળા બી કમ્પ્લેન કરેલી, ગટરની કમ્પ્લેન, એની પાણી કાપ હોય છે એ લોકોને એ નહીં ખબર પડે. આવે છે, ચેક કરી જાય છે. હવે કાલે કાલે અમે આટલે બધા ઓનલાઈન કમ્પ્લેન કર્યું ને પછી આ લોકો સાહેબ લોકો આજે સવારે આવ્યા ને આજે સવારે આવ્યા ને પછી એ લોકો ચાલ્યા ગયા બધા ફોટો બોટો પાડીને. પછી એ મેડિકલ ટીમ મૂકેલી, પછી આ મીડિયા આવ્યા ને એટલે મેડિકલ ટીમ બી ભાગી ગઈ. તમે ગલત હોય તો ભાગી જાય ને, હસવું હોય તો તમે ઉભા રહો ને, કેમ ભાગી જાઓ છો તમે? એનો જવાબ તો આપો, તમને ખબર પડે ને. હું કામ જવાબ નહીં આપતો તમે?
બિલકુલ, તે અનેક વખત ફરિયાદ કરવામાં આવી છે તેવું સ્થાનિક લોકો પણ જણાવી રહ્યા છે, પરંતુ ફરિયાદ કરી હતી ત્યારે કોઈ પણ પ્રકારનું નિવેડો ના આવ્યો હતો, આરોગ્ય વિભાગનું તંત્ર અહીં ના આવ્યું હતું. અને હવે અત્યારે જયેશ ક્ષીરસાગર જે અત્યારે પરિવાર વચ્ચે નથી રહ્યો અને અત્યારે ઘરની અંદર એક વ્યક્તિ જે કમાવા વાળો હતો તે વ્યક્તિ અત્યારે પરિવારની વચ્ચેથી જતો રહ્યો છે. અને હાલ અત્યારે જે પરિવાર જે છે તે અત્યારે એક રોષની લાગણી વ્યક્ત કરી રહ્યો છે. સોસાયટીના લોકો રોષ ઠાલવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ સ્થાનિક લોકો, આજુબાજુના લોકો પણ વાત કરી રહ્યા છે કે અમને પણ અનેક વખત ફરિયાદ કરી હતી પરંતુ તેનો કોઈ પણ નિવેડો જે છે તે આવ્યો નથી. એટલે કે અત્યારે જે રીતના યુવાનનું મોત થયું છે, ત્રીસ થી ચાલીસ જેટલા લોકો
જી સાહિસ,
સારવાર હેઠળ સારવાર હેઠળ હોય ત્યારે ધ્વની ચોક્કસપણે અત્યારે આરોગ્ય વિભાગની ટીમ જે છે તે અહીં આવી પહોંચી હતી, પરંતુ જ્યારે મીડિયા અહીં પહોંચી હતી કવરેજ માટે ત્યારે આરોગ્ય વિભાગની ટીમ પણ અહીંથી નીકળી ગઈ છે.
જી
એટલે ચોક્કસપણે કહી શકાય.
જી બિલકુલ, આભાર સાહિસ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો આજ વાસ્તવિકતા જોવા મળી રહી છે સુરતની, મહાનગરમાં આવતું આ Surat, પરંતુ અનેક વખત ફરિયાદ છતાં ગંદા પાણીનો કોઈ નિરાકરણ નહીં અને એક વ્યક્તિ આખરે.